ઉત્સવ પ્રિય સંસ્કૃતિ, એમાં ખેતી પ્રધાન આપણી વ્યવસાયની પરંપરા આપણને ઉત્સાહ અને આનંદ જે મેળવવા માટેના પર્વો છે, એમાં ચોમાસું પૂર્ણ થયા પછીથી ખેતીમાંથી ઘરમાં આવતું અન્ન અને એનો ઉત્સાહ ખૂબ પાક્યું હોય એટલે એનો ઉત્સવ મનાવવામાં આવે છે. અને ઉત્સવની પરંપરા એટલે આપણે ત્યાં એને દિવાળી કહીએ છીએ. ઉપરાંત ઇતિહાસના ગ્રંથોની એવી માન્યતા છે કે ભગવાન રામ લંકામાં વિજય પ્રાપ્ત કરીને દશેરાએ અને 14 વર્ષ પછી અયોધ્યામાં પ્રવેશ કર્યો છે. એના માનમાં દિવાળીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. અને એ દિવાળીનું પર્વ જ્યારે આપણે ત્યાં આવી રહ્યું છે, સૌ આપણે સનાતની હિન્દુ આપણા ઘરના આંગણાને રંગોળીથી સજાવીને, સમજણના દીવા પ્રગટાવીને દિવાળી અને નવા વર્ષને હર્ષોલ્લાસથી ઉજવીએ. પર્વના ઉત્સવો ઉજવણી જીવનનો ઉત્સાહ વધારીને આપણને ખૂબ જ ઉર્જા પ્રાપ્ત કરાવે છે. એટલે આવા ઉત્સવોને ઘર આંગણે ઉજવીએ. અને જ્યારે ઘર આંગણે ઉત્સવ આવે ત્યારે ઘરના બારણા બંધ કરીને બહાર ના જતા રહીશું. એ ઉત્સવ આપણા ઘરમાં ઉત્સાહ લાવવા માટે આવ્યો છે. એનો અનાદર કરીને બારણા બંધ કરીશું તો આપણી સંસ્કૃતિનો જે રિયાસત છે એ ક્યાં સુધી જીવંત રહેશે? એટલે આ બાબતે ગંભીરતાથી વિચારીને બને ત્યાં સુધી ઉત્સવના પર્વના દિવસોમાં ઘરના બારણા તાળા ન વારશો, આનંદ કરજો. અને પર્વ પતી જાય પછી ફરવા જજો તો પણ વધારે આનંદ આવશે. એટલે દિવાળીના પર્વને ઉજવવા માટે આપણે સજ્જ થઈશું. સૌના હૃદયમાં વિરાજેલા ભગવાન રાજી થશે, સૌના ઉપર જય મહારાજની કૃપા દ્રષ્ટિ બની રહેશે. અને એકાદશીના ઉપવાસ વડે આપણે દિવાળીના ઉત્સવનો આરંભ કરીશું. જય મહારાજ.